અમદાવાદના બોપલ વિસ્તારમાં એમઆઈસીએના વિદ્યાર્થીએ કાર ચાલકને કાર ધીમે ચલાવવા માટે ટકોર કરતા કાર ચાલકે ઉશ્કેરાઈને વિદ્યાર્થી ઉપર છરી વડે હુમલો કર્યો હતો, જેમાં ગંભીર રીતે ઘવાયેલા વિદ્યાર્થીનું હોસ્પિટલ પહોંચે એ પહેલાં જ મોત થયું છે. મારામારી બાદ કાર ચાલક ફરાર થયો છે. સમગ્ર ઘટના અંગે બોપલ પોલીસે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. વાહન કેમ ઝડપી ચલાવે છે તેમ કહીને વિદ્યાર્થીને ટોક્યો હતો અને મૃતક અને કાર ચાલક વચ્ચે બોલચાલી થઈ હતી. તે દરમિયાન કાર ચાલક ઉશ્કેરાઈ ગયો અને વિદ્યાર્થીને માર મારી તેની હત્યા કરી નાખી હતી. આસપાસ લોકોના ટોળા ઉમટી ગયા હતા અને મૃતકને સારવાર મળે તે પહેલાં જ તેનું મોત નીપજ્યું હતું. પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ કરી હતી અને લોકોના નિવેદન નોંધ્યા હતા. સાથે સાથે કોલેજના સંચાલકોને આ બાબતે જાણ કરી હતી. ઘટનાની જાણ થતાં પોલીસ તો પહોંચી, પણ પોલીસ દ્વારા હજી આરોપીની ધરપકડ કે કોણ આરોપી છે તેને લઈ તપાસ બરોબર કરાઈ નથી. પોલીસે અજાણ્યા શખ્સ સામે હત્યા કરી તેવો ગુનો દાખલ કર્યો છે. જે જગ્યાએ આ ઘટના બની તેની આગળના ચાર રસ્તા પર સીસીટીવી પણ પોલીસે જપ્ત કરાયા છે. ત્યારે હત્યારો કોણ છે તે તો ધરપકડ થશે ત્યારે જ ખબર પડશે. મૃતક માયકા કોલેજમાં અભ્યાસ કરતો હતો. હાલમાં પોલીસ આગળની કાર્યવાહી કરી રહી છે. મૃતકનું પીએમ થશે ત્યારબાદ મૃતદેહના પરિવારજનોને સોંપવામાં આવશે.